લાવો તેડલો. મૂકી દે ની.
તો એને રોકાણ વી જશે શિવાની. આગો નહીં જાતો, તું પડી જા. બે ભાઈ બોન હું છે
શું છે?
મસ્ત તેડી નો એકે, પણ મારે પકડવી પડે, પણ પડી જાય નહીં. હજુ એને રહેવું નહીં, કેમ કરે છે? રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસના થઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને શિવાની બેનને પાછા હુરાવી દીધા છે. બધું ઘરકામ કમ્પ્લીટ કર્યું અને પાછા જૂના ઘરે રહેવા આવતા રહેશે, એટલે પાણીને બાણીને બધું હારીને પાછું અહીંયા લાવવું પડે. ચોમાસું આવી ગયું ને એટલે કીધું પાછું આપણે અહીં ફેરવી લેવી, નકર નવા ઘરે થોડાક દિવસ રાંધવાનું ને એવું બધું ના લઈને જતા રહ્યા હતા. ત્યાં બધું કામ હવે વહેલા વહેલા થઈ જાય, કેમ કે પાણીને એવું બધું વધારે ત્યાં હોય ને ઢુકડું થાય ને બધું પાણીને એવું કંઈ હારવાનું ન હોય ને અહીંયા જાજુ પાણી હારવાનું હોય ને તો આપણે ઘરકામમાં થોડીક વાર લાગે એટલે મોડું થઈ જાય. પણ અત્યારે તો બધું ઘરકામ કમ્પ્લીટ થઈ ગયું છે અને શિવાની બેનની ગોદડીઓ ને એવું બધું જો ફરતી બાજુ ફૂંકવી દીધું છે. અને શિવાની બેનને રમાડતા હોય એટલે શિવાનીના કપડાં બધી બાજુ આડાહવળા આપણે પડ્યા જ હોય. અને અત્યારે લાઇટને એવું બધું આવ્યું હોય એટલે પંખા નીચે શિવાની બેનને અહીંયા જ હું રહેવી અને રાંધવાનું ને એવું હોય મારે, એટલે મેં કીધું અહીંયા હું શિવાની હુવે અને હું અહીંયા રાંધું ને એવું બધું કરું. ને આજે આપણે મઠનું શાક બનાવવાનું છે એટલે મેં મઠે બાફા મૂકી દીધા છે. બફાઈ જાય પછી આપણે શાકને એવું બધું બનાવશું ને લોટ બાંધીને મૂકી દીધો. પછી મેં કીધું રોટલાને એવું જ કરવાનું રે, મઠ બફાય ને ત્યાં સુધીમાં મેં કીધું લોટને એવું બધું બંધાઈ જાય. અને વરસાદે હમણાં કાં 2 દિવસથી પાછો નથી આવતો, પણ આજે વાદળાને એવું થયું છે, જો વરસાદ આવી જાય તો. જો થોડા ઘણા વાદળાને એવું બધું દેખાય છે અને સુરજ દાદા દેખાતા નથી, આમ વાદળ છાંયો છે એટલે એટલો બધો તડકો નથી. જો આજે વરસાદ આવી જાય તો 2-3 દિવસથી તો વરસાદ આવતો નથી. થોડામાં તો ધુમાડો થાય છે ને આપણે લોટ બાંધીને પણ મૂકી દીધો છે, એટલે લોટ બંધાઈ ગયો છે, ખાલી આપણે રોટલી જ વણવાની થશે. અને આ બાજુ આપણે મઠ બાફા મૂકી દીધા છે. ધુમાડો થવા મળે, થોડી થોડી બાળ થાય છે. જાડું બણતર મૂક્યું હતું એટલે કીધું એમને બફાય ને મઠ બફાઈ જાય. કાળું કાળું પાણી થઈ ગયું છે. હવે થોડીક બાળ લેવું કર્યું ને એટલે અસલ મઠ બફાઈ જાય ને પછી આપણે શાક બનાવશું.
ઘડીક બારો રહ્યો હોત ને તો હું ઘરમાં આવ્યો ને કામ સામું જોઈ રહ્યા સામે રમતે આવ્યો ને કામ મને ખબર હોય.
તો શિવાની હુઈ રહ્યા હતા,
હા, ઘડીક બારો રહ્યો હોત તો હા, હાલા ગાતો દીકરો ખોયા બોયા પલાળી દીધા છે, એમાં ઉમલકા મારે.
હાલા ગાવા મળી છે ને
હા હા,
એટલે નથી ગમતું એમ કયો ને. રામ રામ ને સીતારામ કયો બી.
રામ રામ ને સીતારામ ડાયરા ને તો આપણે બે ગયા છીએ શિવાની બેન ને રમાડવા માટે. હા, અત્યારે સુધી હું જ જાગીને એટલે હું આવ્યો. હા, તો મને આમ વાડા હવે થવા હબ મારો પપ્પા આવે ને હબ મને બહાર કાઢે.
મને એમ હતું, મને ખબર જ હોય એટલે જ મેં લોટ બાંધીને એવું બધું કમ્પ્લીટ કરીને મૂકી દીધું હોય, નકર શિવાની બેન ઘડીક વારમાં જાગી જાય ને આપણને કાંઈ કામ કરવા ન દે.
એ ખબર હોય. હાલ હાલા કરા વાલ હું હાલ પાછી અત્યારમાં નીંદર કરવા.
હવે હુવે હવે શિવાની કોઈ દી એમ હુવે જ નહીં, જાગે પછી હુતી છે એમ નહીં. શિવાની એ કેવા ડોળા કાઢે છે મને તો.
હા,
તારે નથી રામ રામ ને સીતારામ કેવું કે તો
રામ રામ ને સીતારામ કા બટા.
રામ રામ ને સીતારામ કે તો તમારી સામું ધ્યાન રાખી, એક જ ધારી જોયા રાખે શિવાની પપ્પા. મારે શિવાની બેન કરતા હતા તોફાન, એટલે એને લઈને આવતા રહ્યા છે આપણે નવા ઘરે. અને ઠંડો ઠંડો પવન આવે તો ગમે. હા ગમે ને તો આ બાજુ બારણીથી તો સરસ મજાનો પવન આવે અને વાદળા થશે તો ખડ ને એવું બધું હલે છે ને કેવો પવન આવે છે.
એ કે હું બોલવા દી છે, પવન આવે એ જોવે તો કે હું હું બોલે. નહીં શિવાની, શિવાની, ના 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 કે તો ના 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 ના. શિવાની અમારે છે ને બે દાંત આવી જશે. શિવાની દેખાય તો કેવા દાંત આવી જશે? હું દેખાય તો ખરે. એ હું હું જ કરા રાખે શિવાની, બીજું કાંઈ વાત જ નહીં. હું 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 જ તે. ફળિયામાં આપણે સરસ મજાનો મીઠો લીમડો થઈ ગયો છે, ગુવારનો છોડવો થઈ ગયો છે, જાંબુડો છે ને પાસે બસ શું આમાં ઝાડવા થશે કે તો ખરો.
આ માંડવી.
એ માંડવી નથી, એ હરખવો ઉગ્યો છે. એ કે માંડવી, એ હરખવો ઉગ્યો છે.
આ હરખું અને આ જાંબુડો.
હા, જે હરખવો ઉગ્યો છે
ને આ જાંબુડો કેવડો મોટો થઈ ગયો.
એ જાંબુડો. હા, જાંબુડો અને ગુવારનો છોડવો છે અને મીઠો લીમડો, અને ફરતી બાજુ કાંક બકાલું વાવ્યું છે, ગુવારના છોડવા અને ફરતી બાજુ.
સૌથી પહેલા આ જ જાંબુડા મેં વાયા તો તોય
આ ઈ જાંબુડા નથી, એ ગુવારના છોડવા લાગે છે.
તો જો આયા હોત ને જાંબુડો.
ઈ નહીં, આ એક જ જાંબુડો છે, આ મોટો રહ્યો ને ઈ જ તે. આ પાંદડા પકડીને ઈવડા જો આવડા. હા જો ઈ. અને તું નાયો નિશાળે જઈને આવી, નિશાળના કપડાં પહેર્યા છે પણ નવા આવી ગયા છે નહીં.
હા. હા,
હાલ શિવાની નાય મૂક દેતો, તાર પાસે શિવાની રાખતો
લાવા ત્યારે લા મૂકી દે ની.
તો એને રોકાણ વી જશે શિવાની. આગો નહીં જાતો, તું પડી જા. બે ભાઈ બોન હું છે
શું છે? શું છે?
મસ્ત તેડી નો એક પણ મારે પકડવી પડે, પણ પડી જાય નહીં. હજુ એને રેવું નથી, કેમ કરે છે? બે હાથ દિન ખામણામાં ને ઝાડવા ઉંબાળ લાગશે આપણા. બસ બધા ઝાડવા ઈદના ઉંબાળીને હેઠા મૂક દે એવી છે. ધૂળ ખાવા મળે શું કરશે? અને વસભાઈ નાનકડું એવું જો સરસ મજાનું મકાન બનાવ્યું છે, ગલકોડું નહીં, પતરાને બતરાને મૂક્યું છે, નળિયા મૂક્યા છે ને બેલા મૂકીને સરસ મજાનું મકાન બનાવ્યું છે.
જો અહીંથી પાણી નીકળીને આયા જાય સીધું.
તો પાણી એ પણ તું પડી જતું, પાણી આવે એટલે ખાડામાં જાય. લાવો શિવાની તેલો ને હવે.
ના ના.
વસને શોખ બહુ પણ તેડી કે નહીં, સમજુ કેમ થાય છે?
હાલો બટાકું આવી ગયું, બટાકું.
બેટેકો છે. તો આપણે સરસ મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે અને આમાં આપણે મઠનું શાક થઈ ગયું છે તૈયાર. થોડી ઘણી છાશ ને એવું નાખીને બનાવ્યું છે, ટમેટા નાખ્યા છે, થોડીક છાશ નાખી છે, એટલે આવું સરસ મજાનું મઠનું શાક તૈયાર થયું છે. અને ઘઉંની રોટલી બનાવી છે હવે આપણે. આમાં છે બધા ઘઉંના રોટલા, સામે ઠંડી ઠંડી છાશ આજ થઈ ગઈ છે, આ છે ઉતારવી પડશે. અને આ છે કેરીનું અથાણું, સરસ મજાનું કેરીનું અથાણું છે ને બધું જમવાનું તૈયાર છે હવે. અને શિવાની બેન અહીંયા વંશભાઈ રમાડે છે.
લે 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 લે, હાલતી જ નથી.
નહીં વંશ હાલતી નથી, હાલવા માંડ શિવાની, હાલવા માંડ, હાલવા શીખવાડે છે ને ભઈલો જો હાલવા શીખવાડે છે શિવાની ને હાલતા શીખવાડે નહીં.
હાલો હાલો.
શિવાની બેન અમારે હુઈ ગયા હતા, જાગ્યા એટલે પછી એને તૈયાર કરી દીધા, કપડાં બદલાઈ દીધા. મસ્ત બસ સાંજેનો પાછા નવા ઘરે આવતા રહ્યા છીએ. નહીં શિવાની? શિવાની અમારા દિવસમાં કેટલી વાર કપડાં બદલાવે? આ બીજી વાર થઈ, આજ તો બહુ નહીં બદલાવા નહીં.
કરે હે. ધામા મોર હાલી જાય છે ને ભાગ ને લુંગી ને એવું લઈને એને જોવે છે નહીં. હાલા ગાશે, હજી નીંદર આવે છે. શિવાની બેન હાલા ગાય. હમ હમ પવન આવ્યો ને સરસ સરસ. શિવાની લઈને આવતા રહે છે અગાસી માથે નહીં શિવાની?
હમણાંથી તો અગાસીમાં આયા જ નથી કાં બટા? એને અગાસીમાં રહેવું નથી અમે. જો હાલ.
હાલવું છે, હાલ ચાલ કરો એટલે હમણાં કાંઈ વાંધો નહીં. બધું નવું નવું દેખાડો ફરતી બાજુ ફરતી બાજુ. જો કઈ વરસાદ તો આવ્યો નહીં, લીલું લીલું છમછમ હવે થોડું ઘણું દેખાવા મળશે, કેમ કે થોડોક વરસાદ થઈ ગયો તો એટલે મકાઈ ને ઝાડ ને બધું આવ્યું હોય ઉગવા મળે. હા તો રખડાવે તો ગમે, રખડાવે તો ગમે. ક્યાં જવું છે તો?
જો લે.
ક્યાં જવું છે?
ફોન કરો સમજો.
નથી રહેવું, નથી રહેવું, નથી રહેવું.
એ તો રહેવું છે. હાલ
જો કીધું ને અગાસી માથે આવવા જ નતા એટલે બહુ મજા આવે, બહુ આનંદ આવે છે અગાસી માથે આવીને. હેઠી બિહાર દી,
એ તો રહેવું છે.
હેઠે બેવું તું તેડી લ્યો એમ કીધી છે, તેડી લ્યો. હવે રોકાણ આવશે બેન ને. જો તેડી લ્યો, રોવા હું લઈને દો સમજો. જો ઓઠ લાંબો થાય સમજો, સમજો. લે લે, એ દો તો પાસે લઈ લે છે. કેવી રમત કરાવે છે એના પપ્પા. જો એને હેઠી બે દીધી ને એમ રમત કરી તો રહી.
એ હમણાં જોજો મોઢામાં પાણો નથી. હા
એ ખાવાનું છે,
એ મામ છે તારું? મામ છે?
એ મમ છે.
મામ કેવાય? લાઈન આમ દબાવવું,
હેઠી બે દીધી ને એમ રમત કરાવી તો રહી.
લાઈન આમ દબાવવું.
દબાવવાની છે છોકરીને, દબાવવાની છે. આજ પહેલી વાર શિવાની ને એના પપ્પા એ મારી નહીં. એ શિવાની, તાર પપ્પા તને મારે છે ને? હાલ માર પા હાલ.
કાંઈ માલતા નથી. હા.
હાલ વૈયા, હાલ શિવાની, હાલ માર પા. અમારી શિવાની બેન તો કેવા તોફાન કરવા માંડ્યા છે, બહુ તોફાન વધતા જાય છે બેન. એ વંશ લે દડીને આવશે એટી. ક્યાં એક ઘડી કઈ પોરો નહીં, આમથી આમ, આમથી ના, આમથી ના
અહીંયા તે ને આયા વી આવી.
ના આવી ને એના દાંત આવે, દડીને આવી તો દાંત કાઢે છે.
એ એ એ એ એ એ એ.
હે હવે એને આમ થાવું છે પાછું, કેમ આવું નહીં થવાતું? એકરા તોફાન જ કરે. પથારી કરવાળી છે ને, હવે હુવાનો ટાઈમ થઈ ગયો શિવાની બેન. એના ફઈને જોવા જાય ને, ફઈ કાંઈ કાંઈ જાય છે ને આવે છે ને, એટલે ન્યા ધ્યાન બારણા કર રાખે છે. જો હા એમ કે છે. તો કેટલી નજર જરા ખસલ થાય ને જાંજરીનો અવાજ ખખડે તોય જોઈ લે. એવી તોફાની થઈ ગઈ છે ને, તોફાન કરવા મળી છે બહુ તે શિવાની. હવે તો શિવાની પથારી કરવાની છે એટલે હવે શિવાની બેનને આપણે હુરાઈ દેવાના છે. જો આમ જો કરી, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ આમ કેમ કરશો? ડોકું કેમ હલાય? આમ હવે તું હાલ એમ. હવે એને હુઈ જવું છે ને એટલે એના થોડા ઘણા તોફાને વધી ગયા છે, તો શિવાની બેનને હવે આપણે હુરાઈ દેવી. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.